શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સફલા એકાદશીની વ્રત કથા, મહિમા અને પૂજા સાંભળીશું. આ એકાદશી કરવાથી સફળતાના દ્વાર ખુલે છે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના અપાર આશીર્વાદ મળે છે. આ એકાદશીનું વ્રત કરનારે આ વ્રતની કથા અવશ્ય સાંભળવી કે વાંચવી જોઈએ. પૂર્ણ ભક્તિ સાથે આ વ્રત કરવામાં આવે તો દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે અને જીવનમાં સુખ, સંપત્તિ અને સમૃદ્ધિની સાથે તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. વળી આ દિવસે તુલસી પૂજા કરવાથી સર્વ મનોકામના પૂર્ણ થાય છે. નિયમિત એકાદશીનું વ્રત કરવાથી સર્વ પાપ નષ્ટ થઈ જાય છે અને તમામ દુઃખ દૂર થાય છે અને ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા બની રહે છે. એકાદશીના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન આદિથી પરવારી ઘરમાં ગંગાજળનો છંટકાવ કરી ભગવાન વિષ્ણુની પૂજા કરવી. પૂજામાં ફળ, ફૂલ, ચંદન અને ભગવાનને તુલસી પત્ર અર્પણ કરવા. ધૂપ દીપ પ્રગટાવી નૈવેદ્ય કરવો અને તુલસી માતાને જળ ચડાવી દીવો પ્રગટાવી પ્રદક્ષિણા કરવી અને ફળ કે મીઠાઈ અર્પણ કરવા. તુલસી પૂજા કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. હવે સાંભળીશું કથા. પાવતી નગરીમાં મહિષ્પતિ નામનો એક રાજા હતો. એ રાજાના 5 પુત્રો હતા. સૌથી મોટા પુત્રનું નામ લુંભક હતું, જે મહાપાપી હતો. તે હંમેશા ખરાબ કાર્યો જ કરતો હતો અને પોતાના પિતાના ધનનો નકામો ઉપયોગ કરતો હતો. તે હંમેશા સજ્જનોને ત્રાસ આપીને આનંદ મેળવતો હતો. જ્યારે આ વાતની રાજાને ખબર પડી ત્યારે તેમણે પોતાના રાજ્યમાંથી પોતાના પુત્રને બહાર કાઢી મૂક્યો. ત્યારે લુંપકે પોતાના પિતાના રાજ્યમાં ચોરી કરવાનો નિર્ણય કર્યો. લુંપક તે રાજ્ય છોડીને જંગલમાં ગયો અને ત્યાં રહીને પાપીએ રાજ્યની સંપત્તિ લૂંટી લીધી. એક દિવસ તે રાજ્યમાં ચોરી કરવા આવ્યો ત્યારે રાત્રે ચોકી કરી રહેલા ચોકીદારે તેને પકડી લીધો. પરંતુ જ્યારે તેને પોતાને રાજાના પુત્ર તરીકે ઓળખાવ્યો ત્યારે સૈનિકોએ તેને છોડી દીધો. પછી તે પાપી જંગલમાં પાછો ફર્યો અને માંસ અને ફળો ખાઈને જીવવા લાગ્યો. એ દુષ્ટ વ્યક્તિનું વિશ્રામ સ્થળ પીપળાના ઝાડ નીચે હતું. ત્યાં વર્ષો જૂનું પીપળાનું ઝાડ હતું. તે જંગલમાં તે વૃક્ષને મહાન દેવતા માનવામાં આવતું હતું. પાપી લુંપક ત્યાં રહેતો હતો. તે એક દિવસ ઠંડીને કારણે બેભાન થઈ ગયો. બીજે દિવસે તડકો આવ્યો ત્યારે તેને ભાન આવ્યું. આ દિવસે અગિયારસ હતી. તે ખૂબ થાકેલો હતો. તેને આસપાસમાં જે ફળ ફૂલ મળ્યા તે ખાઈને તેને ચલાવી લીધું. આ રીતે અનાયાસે અગિયારસનો ઉપવાસ થઈ ગયો. આમ અગિયારસના ઉપવાસના કારણે તેના પર પરમાત્માની કૃપા ઉતરી. તેના મનમાં સદવિચારો પ્રગટવા લાગ્યા. તેને નિર્ધાર કરી લીધો કે હવે તે ખરાબ કૃત્યો કરે નહીં અને સારા કર્મો કરશે. એટલું જ નહીં, પોતાના પિતા પાસે જઈને પોતાના ગુનાઓ કબૂલ કરી લીધા અને માફી પણ માંગી લીધી.
આ વ્રતના પ્રભાવથી અનેક જન્મોના પાપ નાશ પામે છે અને મોક્ષને પ્રાપ્ત કરાય છે. શ્રીમદ ભગવદ્ ગીતાજીના 11મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના વિરાટ સ્વરૂપના અર્જુનને દર્શન કરાવ્યા હતા. માટે સફળતા એકાદશીના દિવસે જે વ્યક્તિ ગીતાજીના 11મા અધ્યાયનો પાઠ કરે છે તેને કર્મયોગમાંથી છુટકારો મળે છે અને વૈકુંઠમાં વાસ મળે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ.
ભગવાન લક્ષ્મી નારાયણની જય.
તો મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.